નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ચાર બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ વાયદા બજારથી, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે જે મિત્રો આપણો એમસીએક્સ વાયદો છે ત્રેપન હજાર પાંચસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો વાત કરીએ તો સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે ખુલ્યો હતો એટલે કે ઓપન થયો હતો ત્યારે ત્રેપન હજાર ત્રણસો થયો હતો અને જે ક્લોઝ છે મિત્રો એ ત્રેપન પાંચસોનો જોવા મળ્યો છે. તો ઓલ ઓવર જે એમસીએક્સ છે અત્યારે નાની એવો સુધારા સાથે મિત્રો આપણને જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ બીજા વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદામાં મિત્રો આફ્ટર લોંગ ટાઈમ મેં જેમ કહ્યું તેમ નાનો મોટો સુધારો જોવા મળી શકે છે. તો એક્ઝેક્ટલી મિત્રો સુધારો જોવા મળ્યો છે અને વાત કરીએ તો છાસઠ પોઈન્ટ વીસ ડોલર સાથે અત્યારે મિત્રો જે આપણો ન્યુયોર્ક કોટન વાયદો છે એ જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ બત્રીસ ડોલર એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો વાત કરીએ તો આડત્રીસેક રૂપિયાનો સુધારો જોવા મળી ગયેલો છે. હવે મિત્રો કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો અત્યારે જે મિત્રો આપણો કપાસ બજાર છે સતત અને સતત ઘટાડાના માહોલમાં જોવા મળી રહ્યું હતું અને હજી પણ મિત્રો વાત કરીએ તો બજારમાં કોઈ ખાસ સુધારો નથી. અને અત્યારે જે બજાર છે એકદમ મિત્રો સાઈડ મુવમેન્ટમાં જોવા મળી રહ્યું છે, એટલે કે કોઈ મિત્રો સુધારો અને વધારો જોવા નથી મળી રહ્યો. ગામડે બેઠા ભાવની વાત કરીએ તો અત્યારે જે ખેડૂતો ગામડે બેઠા કપાસ વેચી રહ્યા છે એ લોકોને જે ભાવ મળી રહ્યા છે ચૌદસો ને દસથી વીસ રૂપિયા સુધી માંડ માંડ મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ માર્કેટની, તો જે સૌથી ઊંચા કપાસના જે ભાવ છે એ પંદરસો અને ત્રીસ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. બાકી હજી પણ મિત્રો આ જે ભાવ છે એ એકથી બે ગાંસડીના મિત્રો હોય છે. વધારેમાં જે એવરેજ ભાવ છે એ મેં તમને અગાઉ જણાવ્યું એમ ચૌદસો વીસ અથવા તો ચૌદસો ને ત્રીસ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો જે આપણા મોસ્ટ ઓફ સેન્ટરો છે એટલે કે પંચ્યાસી ટકા સેન્ટરોની અંદર જે કપાસના જે ભાવ છે મિત્રો એ એક હજાર રૂપિયાથી લઈને મિત્રો વાત કરીએ તો ચૌદસો રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહ્યા છે. મિત્રો ચૌદસોનો ભાવ પણ અત્યારે મળવો મુશ્કેલ થતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ પંદર ટકા સેન્ટરોની, તો આ જે પંદર ટકા સેન્ટરો છે એની અંદર કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો આપણને પંદરસો રૂપિયા પ્લસ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો એન્ડમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે મિત્રો એ અત્યારે છ હજાર નવસો ને આડત્રીસ, સૌથી નીચા પાંચ હજાર અને સૌથી વધુ સાત હજાર.